અત્યારે હું છું ડાંગમાં અને ડાંગમાં વઘઈથી saputara જતા વચ્ચે શિવાડીમાળ ગામ આવે છે. અને ગઈકાલની વાત કરું તો ગઈકાલે અહીં ચક્રવાત એટલે કે વાવાઝોડું આવ્યું હતું અને વાવાઝોડું આવ્યું હતું અને અમુક જે ગામો છે એ ગામોમાં એ વાવાઝોડા દ્વારા ખૂબ જ મોટા પાયે નુકસાન કરવામાં આવ્યું છે. એવા જ એક ગામ છે શિવાડીમાળ. શિવાડીમાળનું ગામ છે, એકદમ રોડ ટચ ગામ છે અને એ ગામમાં કમસે કમ દોઢસોથી એકસો પચાસથી એકસો સાઠ જેટલા ઘરો છે, પણ એકસો ને ત્રીસ જેટલા ઘરોને ચક્રવાત દ્વારા નુકસાન કરવામાં આવ્યું છે અને એવા ઘણા ઘરો પડી ગયા છે. તો ઘરના માલિકો સાથે આપણે વાત કરીએ કે એમને કેવી પરિસ્થિતિ ઊભી થઈ છે, એમને કાલે શું વીત્યું હતું એમના પર, એમની સાથે વાત કરવાની. કાકા, તમારું નામ?
ચિંતુભાઈ ચિંતુભાઈ ગંગાભાઈ પવાર.
તો તો કાલે જે વાવાઝોડું આવ્યું ત્યારે તમે ક્યાં હતા?
હમ. ઘેરમાં.
ઘરમાં જ હતા. તો વાવાઝોડાની અંદર તમે દબાઈ ગયેલા હતા?
હા.
તો તમને કેવી રીતે કાઢ્યા?
અમારે તો અહીંથી કાઢી લાવી નીકળે છે.
આજુબાજુવાળા આવી ગયેલા અને તમને કાઢેલા અંદર. તમને કોઈને વાગેલું, નુકસાન થયેલું એવું?
અમારી બોન.
વહુને વાગેલું, નુકસાન થયું. બીજું કોઈ નુકસાન નથી થયું?
બીજું પેલો એક ઘેરવાળો છે એને.
એને બંનેને વાગેલું છે. એ લોકો ક્યાં છે ત્યાં? દવાખાને? દવાખાને. તો આ ઘર તમારું કેટલા વર્ષ જૂનું છે?
આ બે બે ખંડ વર્ષ.
બે વર્ષ પહેલાં તમે ઘર બનાવ્યું. ચિંતુભાઈએ કીધું કે આ ઘર બે વર્ષ પહેલાં જ એમણે અહીંયા બનાવ્યું હતું અને ચક્રવાતમાં એમનું ઘર તમે જોઈ શકો છો, આખું જ ઘર પડી ગયું છે અને કંઈ જ એટલે કંઈ જ નથી બચ્યું. ઘર વખરીનો સામાન તમે જોઈ શકો છો, ડબ્બા જોઈ શકો છો, સિન્ટેક્સ ટાંકી જોઈ શકો છો. અત્યારે ચોમાસાની સિઝન શરૂ થવાની છે તો આદિવાસી વિસ્તારના લોકો જે એમના ઘરે, જે એમના ખેતરમાં પાક પાકતો હોય છે એ પણ ભરતા હોય છે, એ પણ અહીંયા બધું જ ઘરની અંદર દબાઈ જવા પામ્યું છે અને ઘણા બીજા લોકો છે.
અમને ખબર પડી કે આ ઘર પડી ગયેલું છે, તો અમે અહીંયા આવ્યા.
હા
સાત જણા એના અંદર દબાઈ ગયેલા હતા.
હા
અમે અહીંયા આવીને એ લોકોને જેમ તેમ કાઢ્યા.
હા
પછી પાંચ જણના એટલું બધું કંઈ વાગ્યું નથી.
હા
બે જણા હાલમાં અત્યારે સિવિલ હોસ્પિટલમાં દાખલ છે.
સિવિલ સિવિલ હોસ્પિટલમાં દાખલ છે.
હા.
આંબાનું મોટું ઝાડ છે અને એ ઝાડ ઘર ઉપર જ પડ્યું છે, પણ માઇનર ઘર બચી ગયું છે, બહુ નુકસાન થયું નથી. પણ અહીં જે ચક્રવાત દ્વારા ઘણા લોકોના ઘરને નુકસાન થયા છે. અહીંયા ઘરમાં તમને કેટલું નુકસાન થયું?
હા, નુકસાન થયું. પેલું નીચેનું ઘર, પેલું આ.
હા હા, નુકસાન થયું.
હા.
હા, તો આ ઘર પર તો પડ્યું જ છે.
હા, પડ્યું છે.
હા
બે આ વળી છે ને, આ ભાંગી ગયેલી છે.
હા હા, એટલે તમારે જે કયું કે તે ભાંગી ગયેલું છે.
હા.
આ એક બીજું ઘર તમને જોવા મળે છે જેના પતરા ઉપરથી ઉડી ગયા છે અને ઘણું એવું નુકસાન થયું છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાનું જ ઘર છે, પ્રધાનમંત્રી દ્વારા આપેલું ઘર છે, પણ પતરા તમને ઘરના અડધા છાપરાના પતરા ઉડી ગયા છે. મારી પાછળ તમે જોઈ શકો છો, ઘરનું આખું ને આખું છાપરું પતરા મૂક્યા છે, પતરા સાથે જ ઉડી ગયું છે અને ઘરમાં અત્યારે છત નથી. આપણી સાથે ઘરના માલિક છે, એમની સાથે વાત કરું. કાકા, તમારું નામ?
દયાનંદભાઈ ભાસ્કરભાઈ ભોય.
તો આ કાલે ઘટનામાં શું થયેલું હતું અહીંયા?
કાલે ઘટનામાં એવું થયું કે વાત પવન ને વાવાઝોડું વધારે થયું ને એના કારણે આ બધું થયું.
હા, એના કારણે આ બધું થયું.
હા
તો તમારા પતરા ગઈને બાજુવાળાના તે બાજુ પડ્યા,
હા હા એટલે તો એક ટુકડો બી નહીં ઉચકી લાવ્યો હજુ સુધી.
એક તો બધું સાફ જ બધું સાફ જ થઈ ગયું.
હા, બધું સાફ ને ઉપરના દાંડાઓ નથી. હા હા દાંડા હાથે.
પણ દાંડા બધા આખો દાંડા હાથે જ ઉખાડીને જતો રહ્યો. એટલું જોરથી વાવાઝોડું આવેલું હતું.
હા હા વાવાઝોડું
તો આ ગામમાં કેટલા ઘરોને નુકસાન થયું?
સોની ઉપર.
સોની ઉપર નુકસાન થયેલું છે.
હા,
અને તમે સરકાર પાસે શું આપે આશા રાખો કે સરકારને તમે શું કહો કે કે
સરકારને એવું કે અમે જે આશા અમને આપીએ સરકાર તરફથી તે વળતર તે અમને મંજૂર છે.
હા હા હા
બીજું તો શું કરીએ?
વહેલી તકે આપે એ લોકો.
હા, વહેલી તકે આપે એવું, કારણ કે અત્યારે અમે સુતાર નહીં જોઈ મળે, અમારે પૂરતું કામ નહીં આવડે.
હા હા હા, ને કામ જાણે બે મહિના એક મહિના પછી ચોમાસું ચાલુ થશે, પંદર દિવસમાં ચાલુ થઈ જશે ચોમાસું.
હા, ને તો પંદર જ દિવસનું સાહેબ. હા, ચાલ થાય તો પછી આ એવું જ રહી જાય.
હા, પછી એવું છે. તમારી સરકારને એ આશા છે કે તંત્ર અધિકારીનું એ જ અધિકારીઓ કોઈ આવ્યા જોઈ ગયા, સર્વે કરી ગયા?
હા હા, ઘણા ઘણા જોઈ ગયા. હા, સર્વે કરી.
સર્વે કરી ગયા, શું કીધું એમણે તમને?
એ લોકોએ કીધું કે બધું જ પતરા ઉડી ગયેલા છે.
પત્ર એ બધું લખાણ કરીને ફોટા પાડીને લઈ ગયા કે તમને રાહત મળશે એવું કીધું છે.
હા હા, લખાણ કરી દે. હા, લખાણ. હા હા, કીધું.
નામ શું કીધું તમારું?
દેવાનંદભાઈ ભાસ્કરભાઈ ભોઈ.
દેવાનંદભાઈએ કીધું તેમ કે અધિકારીઓ આવ્યા છે, ડાંગના અધિકારીઓ. આ વખતે એવું લાગે છે કે મીડિયા કરતાં પ્રથમ પહોંચીને એમને કોઈ પણ કચાશ ન રહી જાય એના માટે કામ કર્યું છે. અને દરેક લોકોને અમે પૂછ્યું છે તો લોકોએ એમ જ કીધું છે કે અધિકારીઓ આવ્યા છે, સર્વે કર્યું છે અને અધિકારીઓ દ્વારા એમ જ અમને કહેવામાં આવ્યું છે કે અમને વહેલામાં વહેલી તકે જે પણ અમારથી સહાય મળશે એ સહાય અમે તમને કરી આપીશું. આ પણ તમે ઘર જોઈ શકો છો, હજુ પતરા તૂટ્યા છે, હજુ ભેળવાના પણ બાકી છે અને ઘરનું આખું છાપરું જ પડી ગયું છે અને આગળ જે ઓટલા ઉપર છાપરું હતું એ પણ પડી જવા પામ્યું છે. અને ઘરના તમે જોવો તો મોસ્ટ ઓફલી શિવાડીમાળનું જેટલા પણ ગામ, શિવાડીમાળ જે ગામ છે એમાં ઘણા એવા લોકોનો ઘરને મોટા ભાગે ખૂબ જ મોટા પાયે નુકસાન થયું છે. તમને ઘર જોવા મળે છે અને જે ઘરની દશા તમે જોઈ શકો છો એના બનાવટ પરથી લાગે છે કે અત્યારે જ બનાવ્યું હશે, હાલ બે ચાર મહિના પહેલાં કે પાંચ છ મહિના પહેલાં, પણ સંપૂર્ણપણે એનું છત આખી ઉડી અને બાજુના ઘર ઉપર પડી છે. હજુ પણ એના પતરા અને નળિયા વેર વિખેર બીજાના આંગણામાં તમે જોઈ શકો છો. કાકા, તમારું નામ?
ગનસુભાઈ.
આ કાલે થયેલું શું અહીંયા? કેવી રીતે આ બધું થયું?
એ આ વાવાઝોડાની ઉડાવેલું આ ઘેર.
વાવાઝોડાથી આખું છાપરું ઉડી ગયું,
છાપરું ઉડી ગયું ને આ ઘેર પર પડી ગયું.
એટલે આ ઘરનું છાપરું તમારા ઘર ઉપર પડ્યું.
પડી ગયું, હા.
તમારે ત્યાં બી નુકસાન થયું હશે?
હા, તો આ બધા નળિયા પેલે સાઈડ ને આ સાઈડનો, બંને સાઈડના.
હા, નળિયા બધા બંને સાઈડના નળિયા આવી ગયા. આજે આજે તમે લાખી દીધા, પાછા
હા, આજે મજૂર લઈને.
પાછા કરી દીધા તમે.
હા.
ઘનસુભાઈએ કીધું તેમ કે બાજુના ઘરનું છાપરું એમના ઘર ઉપર પડ્યું હતું અને સદનસીબે એટલું ખરું કે લોકોને વાગ્યું છે, અમુક ઘરના લોકો હોસ્પિટલમાં છે, પણ હજુ સુધી કોઈકને જે મોટા બનાવ બનાવ છે એવું કોઈક થયું નથી. નુકસાન થયું છે પણ જાનને નુકસાન કોઈને થયું નથી. અને આ વિસ્તાર છે, આદિવાસી વિસ્તાર છે, દસેક દિવસની અંદર ચોમાસાનું આગમન થશે, ત્યાર પછી આ વિસ્તારની હાલત એવી થઈ જશે કે ચેરાપુંજી ગણવામાં આવે છે ડાંગના વિસ્તારને. અને અહીંયા વરસાદ ચાર મહિના સુધી ખૂબ જ આવશે. તે પહેલાં એમને સગવડ અને સહાય મળી જાય એના માટે જ લોકોની, ગામના લોકોની રજૂઆત છે. જેમના ઘરને નુકસાન થયું છે એવા એકસોથી એકસો ત્રીસ જેટલા પરિવારનું એક જ કહેવું છે કે અમને જે પણ સહાય હોય એ વહેલી તકે મળે અને અમારું ચોમાસા પહેલાં અમારા ઘર રિપેર થઈ જાય, એ જ એમની રજૂઆત સરકારશ્રીને છે અને અહીંના નેતાઓને છે. જો કદાચ આ વાવાઝોડું બે પાંચ દિવસ પહેલાં, એટલે કે ચૂંટણી પહેલાં આવ્યું હોતે તો કોઈ પણ પાર્ટી મને કે સરકારને આવવા ન દેતે, ત્યાં પહેલાં જ અહીંયા આવીને એમના બૂથ રિપેર કરાવી દેતે. પણ ચૂંટણી પતી ગઈ છે, નેતાઓના દોરા પણ ઓછા થઈ જશે અને સરકારી તંત્ર જ જે કંઈ લાભ આપે એ લાભ આપશે. બાકી તો વાયદા, વાયદા અને વાયદા. આદિવાસી વિસ્તારના લોકોને કોણીએ ગોળ લગાડીને ચટાડવાનો એક સૌથી મોટો વાયદો છે, એના સિવાય કંઈ જ નથી થતું. પણ મારી લોકોને પણ રજૂઆત છે કે જો તમારાથી કંઈક બનતું હોય તો આ વિસ્તારમાં આવતા જતા હોય, saputara નો વિસ્તાર છે, રોડ ઉપર ગામ છે અને જે ગામને નુકસાન થયું છે, જે ગામને ક્ષતિ પહોંચી છે, એમાં તમે પણ મદદ થઈ શકો છો. હું છું son of Adivasi, G J desi news.